સુરત શહેરને શર્મશ્વા કરતી ઘટના સામે આવી છે કતારગામ વિસ્તારમાં માત્ર છ વર્ષની દીકરી સાથે દુષ્કર્મની ઘટના બની છે રાત્રિ દરમિયાન અપહરણ બાદ આરોપીએ બાળકીને પોતાની હવસનો શિકાર બનાવી હતી હાલમાં બાળકીને ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવી છે ઘટનાને લઈ કતારગામ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે આ મામલે ક્રાઇમ બ્રાન્ચના જોઈન્ટ સીપી રાઘવેન્દ્ર વત્સે જણાવ્યું હતું કે ચૌદ માર્ચની મોડી રાતથી પંદર માર્ચની વચ્ચે પાંચથી છ વર્ષની બાળકી સાથે અજાણ્યા શખ્સે દુષ્કર્મ આચ્યુ હતું પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો આરોપીની શોધખોળમાં લાગી છે પોલીસ હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીની મદદથી તપાસ કરી રહી છે બાળકી આરોપીને અડધી રાત્રે જોયો હતો અને તેને યાદ છે તે પ્રકારે આરોપીના ચહેરાનું પ્રાથમિક વર્ણન કર્યું છે બાળકી ફૂટપાથ પર ઈવી ચાર્જિંગ સ્ટેશન પાસે માતા અને ભાઈ બહેનો સાથે સૂતી હતી ત્યારે આરોપી તેને ઉઠાવીને લઈ ગયો હતો આરોપી દુષ્કર્મ આચર્યા બાદ બાળકીને પરત તે જ જગ્યાએ મૂકી ગયાનું તેની માતાએ જણાવ્યું હતું બાળકીની હાલત હાલમાં સામાન્ય છે અને વાતચીત પણ કરી રહી છે પોલીસ દ્વારા તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે આજ રોજ સ્મિમેર હોસ્પિટલ ખાતેથી પોલીસને એક મેડિકલ વર્દી મળેલી હતી જેમાં ખરેખર ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો બનેલો હોય એવું જણાઈ આવેલ છે જેમાં એક છ વર્ષની માસૂમ બાળકીને કોઈ ઇસમ ઉઠાવીને એનો રેપ કરેલો હોય એવી વિગત ડોક્ટર તરફથી પોલીસને મતલબ જણાવવામાં આવેલી હતી આ અનુસંધાને પોલીસ તાત્કાલિક હરકતમાં આવી હોસ્પિટલ જઈને અત્યારે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે તેમજ જે બનાવો બન્યો છે તે જગ્યાએ વિઝિટ કરી અને ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય હ્યુમન ઇન્ટેલિજન્સ થી આરોપીને શોધવાના પ્રયત્ન ચાલુ છે પોલીસ આની અંદર ટૂંક સમયની અંદર જ આરોપી પકડી લે એ પ્રમાણે પોલીસ કાર્યવાહી કરી રહી છે થેન્ક યુ